શિયાળુ પાક ખાવાના ફાયદા જાણો. વર્ષ આખું રહેવું હોય નિરોગી અને ફિટ તો શિયાળામાં આ 5 વસાણા ખાવાનું ચૂકતા નહીં. શિયાળા દરમિયાન દરેક ઘરમાં કેટલાક વસાણા બને છે. આ શિયાળુ પાકને ડાયટમાં સામેલ કરવાથી શરીરને ગરમી પણ મળે છે અને શરીર નિરોગી પણ રહે છે. કારણ કે આ વસાણામાં આયુર્વેદમાં ઔષધિઓ ગણાતી વસ્તુઓનો ઉપયોગ થાય છે. શિયાળાની શરૂઆત થઈ ગઈ છે. ઠંડીની ઋતુ શરૂ થાય એટલે આહારમાં ફેરફાર કરવો પણ જરૂરી થઈ જાય છે. આ ઋતુ દરમિયાન એવી વસ્તુઓનું વધારે સેવન કરવામાં આવે છે જે શરીરને ગરમી આપે. આહારમાં ફેરફાર કરવો એટલા માટે પણ જરૂરી છે કે આ ઋતુ દરમિયાન જો કેટલીક બાબતોનું ધ્યાન રાખવામાં આવે તો બીમારીઓથી બચી શકાય છે. શિયાળામાં જો ભોજનમાં બેદરકારી રાખવામાં આવે તો બીમારીઓ શરીરમાં ઘર કરી જાય છે. આ સમય દરમિયાન ઠંડીનું પ્રમાણ પણ ધીરે ધીરે વધવા લાગે છે, તેથી જરૂરી છે કે આપણે આહાર દ્વારા શરીરને અંદરથી પણ ગરમ રાખીએ. તેથી જ શિયાળા દરમિયાન દરેક ઘરમાં કેટલાક વસાણા બને છે. આ શિયાળુ પાકને ડાયટમાં સામેલ કરવાથી શરીરને ગરમી પણ મળે છે અને શરીર નિરોગી પણ રહે છે. કારણ કે આ વસાણામાં આયુર્વેદમાં ઔષધિઓ ગણાતી વસ્તુઓનો ઉપયોગ થાય છે. તો જો તમે પણ આખું વર્ષ નિરોગી અને ફિટ રહેવા માંગો છો તો આ શિયાળામાં આ 5 વસાણા ખાવાનું ચૂકતા નહીં. 1. અડદિયા. ગુજરાતની આ સૌથી પ્રખ્યાત મીઠાઈ છે. શિયાળાની શરૂઆત થાય એટલે ઘરે ઘરમાં અડદિયા બનવા લાગે છે. કારણ કે અડદિયામાં એવી વસ્તુઓનો ઉપયોગ થાય છે જે શરીરને ગરમ રાખે છે. અડદિયાનો ઉપયોગ મીઠાઈ તરીકે નહીં પરંતુ શિયાળામાં ઠંડીથી બચવા માટે અને શરીરને ગરમ રાખવા માટે થાય છે. 2. સૂંઠના લાડુ. ઠંડીની શરૂઆત થાય એટલે ઘરમાં સૂંઠના લાડુ પણ બનવા લાગે છે. ઘણા લોકોને સૂંઠના લાડુ ખાવા પસંદ નથી, પરંતુ જો તમારે ઠંડીમાં બીમાર પડવું ન હોય તો સૂંઠનો લાડુ ખાવો જોઈએ. સૂંઠ ખાવાથી શરીરમાં ગરમી ઉત્પન્ન થાય છે અને શરીરને ઠંડી લાગવાથી થતી બીમારીઓથી બચી જવાય છે. 3. ગુંદના લાડુ. ગુંદના લાડુ અથવા તો ગુંદ પાક શિયાળામાં ખવાતા વસાણામાંથી એક છે. આયુર્વેદ અનુસાર ગુંદ પણ શરીર માટે ખૂબ જ ફાયદાકારક છે અને તે શરીરમાંથી ઘણી બીમારીઓને દૂર કરે છે. ઠંડી દરમિયાન ગુંદના લાડુ ખાવાથી શરીર સશક્ત બને છે અને તંદુરસ્તી વધે છે.
4. મગની દાળનો શીરો. મગની દાળનો શીરો પણ તમે ઘરે બનાવીને ખાઈ શકો છો. મગની દાળનો શીરો ઘરે સરળતાથી બની જાય છે અને તે પણ શરીરને ગરમી આપે છે. ગરમાગરમ મગની દાળનો હલવો સ્વાદિષ્ટ તો લાગે છે, સાથે જ સ્વાસ્થ્યને પણ સુધારે છે. 5. તલના લાડુ. તલના લાડુ પણ ગરમ તાસીર ધરાવે છે. ગોળ ખાવાથી શરીરને અનેક ફાયદા થાય છે. આ ગોળને જ્યારે તલ સાથે લેવામાં આવે છે તો તેના ફાયદા અનેક ઘણા વધી જાય છે. શિયાળા દરમિયાન તલ અને ગોળના કોમ્બિનેશનથી બનતા લાડુ ખાવાથી ઘણી બધી બીમારીઓથી બચાવ થાય છે. મિત્રો, વિડીયોમાં જણાવેલી માહિતી તમને કેવી લાગી તે કમેન્ટમાં જણાવો. વિડિયો પસંદ આવ્યો હોય તો વિડિયોને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરીને બેલ આઇકન પર પ્રેસ કરો. વિડિયો જોવા બદલ આપ સૌનો આભાર.